કઠલાલ નગરપાલિકા ટાઉનહોલ ખાતે રવિ કૃષિ મહોત્સવ 2024નું આયોજન કરવામાં આવ્યું. આજરોજ કઠલાલ નગરપાલિકા ટાઉનહોલ ખાતે તાલુકા કક્ષાના રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કૃષિ વિષયક વિવિધ વિષયો વિશે જાણકારી આપવામાં આવી તેમજ પ્રાકૃતિક ખેતી વિષયક માહિતી આપવામાં આવી. અહીં જુદા જુદા ખેતી વિષયક સ્ટોલ મૂકવામાં આવ્યા હતા તેમજ કૃષિ વૈજ્ઞાનિક દ્વારા કૃષિ ટેકનોલોજી વિશે માહિતી આપવામાં આવી તેમજ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો દ્વારા પોતાના અનુભવો શેર કરવામાં આવ્યા તેમજ સફળ ખેડૂતોને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે કઠલાલ તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ પરમાર, અનારા જિલ્લા પંચાયત સદસ્ય શ્રી જીતેન્દ્રસિંહ ચૌહાણ, કઠલાલ તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ પ્રવીણસિંહ પરમાર, યુવા મોરચા મહામંત્રી અશોકસિંહ સોલંકી, નાયબ તાલુકા વિકાસ અધિકારી શ્રી અશ્વિનભાઈ પટેલ, મેહુલભાઈ મકવાણા, બાગાયત અધિકારી હરેશભાઈ, કૃષિ વૈજ્ઞાનિક, વિસ્તરણ અધિકારીઓ, તલાટી કમ મંત્રી શ્રી, ગ્રામ સેવક મિત્રો તેમજ મોટી સંખ્યામાં ખેડૂત વડીલ મિત્રો તેમજ માતા બહેનો ઉપસ્થિત રહ્યા અને સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કરવા બદલ વહીવટી તંત્રનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.